ખેડા જિલ્લાના કમલમ ખાતે કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી 50 ટેકેદારો સાથે વિધિવત રીતે ભાજપમાં જોડાયા. આ કાર્યક્રમમાં રાજેશભાઈ પટેલ, અમિત ડાભી, વિરાગ શાહ, તેજસ પટેલ, પરીન બ્રહ્મભટ્ટ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. માલધારી સમાજના સામાજિક આગેવાનો વિઠ્ઠલ રબારી, મુકેશ રબારી સહિતના સભ્યો પણ હાજર રહ્યા હતા.
આજે અમે નડિયાદના અમારા મિત્રો અને વડીલોને સાથે 50 એક કાર્યકરો સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ધારણ કર્યો છું અને હું નયનાબેન પટેલ, આપણા ખેડા જિલ્લાના જે પ્રમુખ છે, એમને હું ધ્યાનમાં લઈને અને આપણા ધારાસભ્ય પંકજભાઈ સાહેબ નડિયાદના ધારાસભ્ય છે, પછી અપૂર્વભાઈ પટેલ, રાજેશભાઈ ઝાલા અને અમિતભાઈ ડાભી સાહેબ અને વિરાગભાઈ શાહ, એ આપણા નડિયાદ શહેરના ભાજપના પ્રમુખ છે. આપ સૌ સાથી મિત્રોને હું ખૂબ ખૂબ આભાર માનીશ કે મને આપને સેવા કરવાનો મોકો આપ્યો. આજે અમે નડિયાદના અમારા